રાતના સમયે આવતી જતી લક્ઝરી બસ તેમજ એસટીની બસમાં પેસેન્જર તરીકે બેસીને પેસેન્જરોના સામાનની ચોરી કરતા બે ચોરોને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. બંને પાસેથી 10 લાખના દાગીના અને રોકડા 4 લાખ મળીને 14 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ત્યારે પકડાયેલા બંને આરોપી વિશાલ દેવી પૂજક અને કરણ દેવી પૂજકે છેલ્લા 3 મહિનામાં રાત્રિના સમયે આવતી જતી ST બસમાંથી સંખ્યાબંધ પેસેન્જરોના સામાનમાંથી દાગીના અને પૈસાની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. અમદાવાદના પ્રખ્યાત શિવશંકર પીજીમાં જીવાતવાળો ખોરાક મળી આવતા કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા રસોડું સીલ કરી દેવામાં આવ્યું છે. શિવશંકર પીજી બોયઝ હોસ્ટેલમાં રહેવા માટે સંચાલક દ્વારા વ્યક્તિ દીઠ 10,000થી લઈને 18,000 ભાડું વસૂલવામાં આવતું હતું, પરંતુ અહીં ખાવા પીવાની ચીજવસ્તુઓમાંથી જીવજંતુઓ નીકળવાની અને અનહાઇજેનિક ખાવાનું આપવામાં આવતું હોવાની ફરિયાદો મળી હતી. જેના આધારે ફૂડ વિભાગની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા પાઉંમાં જીવડું, છાશમાં માખી અને શાકભાજી પણ સડેલા મળી આવ્યા હતા. જેથી ફૂડ વિભાગ દ્વારા હોસ્ટેલના રસોડાને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. નેપાળમાં ચાલી રહેલી રાજકીય કટોકટી અને હિંસાને કારણે ભાવનગરના 43, અમદાવાદના 9 અને રાજકોટના 50થી 55 સહિત ગુજરાતના 300થી પણ વધુ લોકો નેપાળમાં ફસાયા છે. આ તમામ લોકોને સ્થાનિક હોટલો અને વૃદ્ધાશ્રમોમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. જોકે કેન્દ્ર સરકાર અને ભારતના વિદેશ મંત્રાલય દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરી ભાવનગરના 43 લોકોને ગઈકાલે મોડી રાત્રે ભારત બોર્ડર પરત લાવવામાં આવ્યા હતા. જ્યારે રાજકોટના 30થી 35 લોકોને 21 સપ્ટેમ્બર સુધીમાં અને બાકીના ગુજરાતીઓને વહેલી તકે સુરક્ષિત રીતે ભારત પરત લાવવામાં આવશે.